માંડવી તાલુકાના ઘંટોલી ગામે શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ યોજાયો. gujarat સરકાર દ્વારા તારીખ છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ ત્રિદિવસીય શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવ ઉજવવાનું નક્કી કરવામાં આવ્યું છે, જે અંતર્ગત તારીખ સત્યાવીસ છ બે હજાર ચોવીસના રોજ માંડવી તાલુકાના ઘંટોલી ખાતે માંડવી નગર ભાજપ પ્રમુખ નીતિનભાઈ શુક્લના અધ્યક્ષ સ્થાને આ કાર્યક્રમ યોજવામાં આવ્યો. ઉપસ્થિત મહાનુભાવો દ્વારા દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું. આ સમયે શાળાના વિદ્યાર્થીઓને શૈક્ષણિક કીટ આપવામાં આવી. આ પ્રસંગે નગર ભાજપ પ્રમુખ નીતિનભાઈ શુક્લે જણાવ્યું કે શાળા પ્રવેશોત્સવ અને કન્યા કેળવણી અંતર્ગત વધુમાં વધુ બાળકો શાળામાં પ્રવેશ મેળવે અને શિક્ષણ ક્ષેત્રે પ્રગતિ કરે તેવો શુભ આશય છે. તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્રભાઈ મોદીના તથા પ્રયત્નો થકી શિક્ષણ ક્ષેત્રે ડ્રોપ આઉટ રેશિયોમાં ઘટાડો થવા પામ્યો છે, તેમજ શિક્ષણ ક્ષેત્રે વિવિધ સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવી છે. તેમજ આજરોજ કુલ સત્તર વિદ્યાર્થીઓએ શાળામાં પ્રવેશ મેળવ્યો હતો. આ પ્રસંગે વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ગામના સરપંચ શ્રીમતી નીતાબેન ચૌધરી, આચાર્ય નિરંજનાબેન ચૌધરી તથા સ્નેહલભાઈ ચૌધરી, વિપુલભાઈ શાહ તથા વાલીઓ દ્વારા તથા શાળાના બાળકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. અંતે આભાર વિધિ નિરંજનાબેન ચૌધરીએ કરી હતી. Jitendra Solanki, S nine news, Mandvi.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.